તાલુકા યુનિયન વતી કે વડિયા અને કુકાવાવ તાલુકો એક છે. 25 ગામમાં અત્યારે જીઆરડી જવાનો છે અને કુકાવાવ તાલુકાના 25, 22 ગામમાં જીઆરડી જવાનો નથી, 20 ગામમાં. તો એ એનું કામ જલ્દીથી થાય એવું કરાવો.
કુકાવાવ તાલુકાના 4 જ ગામમાં જીઆરડી જવાન છે, પણ અમે પાછી ભરતી આવે ને ત્યારે કરશું, કરાવી લઈશું ભરતી થાય ને ત્યારે. હા સર, એ કુકાવાવની જે જરૂરિયાત છે ને એ જ ગામડાને આપશું કે જ્યાં નથી ને એ.
4 જીઆરડી તો ઓછા જ કહેવાય. આનું નેક્સ્ટ ભરતીમાં આયોજન કરીને તમે ભરતી કરી લઈએ. દરેક ગામમાં 4 5 4 5 આશરે હાજર રહી શકે.
એસઈસીસી ડેટાની અંદર નામ છે ને વસ્તી ગણતરીના આધારે એન્ટર થતા હોય છે. દર 10 વર્ષે વસ્તી ગણતરી થતી હોય છે ત્યારે ડેટા છે અપડેટ થતો હોય છે, પણ 2021ની અંદર વસ્તી ગણતરી હાલ થઈ છે નહીં. એટલે જ્યારે નવી વસ્તી ગણતરી થાય ત્યારે નવો એસઈસીસી ડેટા છે એની હારે આવતો હોય છે. એટલે હાલના તબક્કે છે એસઈસીસી ડેટામાં નામ ચડી શકે નહીં, એ નીતિ વિશે એક પ્રશ્ન છે, જેનું સોલ્યુશન આપણે આ લેવલથી ના કરી શકીએ સાહેબ. એટલે વસ્તી ગણતરી થાય એના પછી જ આ પ્રશ્નનું સોલ્યુશન થઈ શકે.
ભાયાવદર ગામ હવે શ્રીને વિનંતી છે કે પોતાનું ગામ.
નંબર અપડેટ કર્યા પછી એ 6 નંબરની અંદર કોઈ પણ પ્રકારનું લખાણ ખેડૂતોને જોવા મળતું નથી. એટલા બધા પેલા થયેલા છે. 3 પાનાની નોંધ હોય સાહેબ તો એક પેજમાં લીધેલી છે અને બધી નાની નાની નોંધ છે. આપને જાણ માટે પાછળ બધી નકલો જોડેલી છે એની પાછળ. એટલે આ પ્રશ્ન વહેલી તકે થાય, કેમ કે ખેડૂતોના મુખ્ય દસ્તાવેજો છે, તો આ બાબત ઉપર નોંધ લેવામાં આવે ખેડૂતોને, કેમ કે 6 નંબરની નોંધ છે એ બહુ અગત્યની છે ખેડૂતો માટે, તો આનું સોલ્યુશન કરવામાં આવે.
6 નંબરની નોંધ આમ તો સ્કેન બધી થયેલી છે, પરંતુ વાંચી શકાય એવી સ્થિતિમાં નથી. બરોબર, તો 6 નંબરની નોંધ છે એ મામલતદાર કચેરી પર ઉપલબ્ધ છે. એકવાર અમે ચેક કરી લેશી અને જે સ્પષ્ટ રીતના વાંચી શકાતી નથી એકવાર ફરીથી સ્કેન કરવા માટે અમે કાર્યવાહી કરીશું.
હા સાહેબ, 6 6 પેજની 6 6 પાના એ એક પેજમાં જ લીધેલા છે. આપની પાસે મેં કરેલું છે.
યસ, જોયેલી છે, મેં જોયેલી છે, જોયેલી છે.
હા, કેમ કે એ બહુ ગંભીર વસ્તુ છે. જોકે આખા તાલુકાનો એ પ્રશ્ન છે, પણ હા
આખા તાલુકાનો પ્રશ્ન છે, આમ તો એ આખો સ્કેન થયો એટલે આખા ટૂંકમાં સમગ્ર ગુજરાતનો પ્રશ્ન છે, પણ એ જે પેજ સ્પષ્ટ રીતના વાંચી શકાતા નથી એને ફરીથી સ્કેન કરવા માટેની કાર્યવાહી અમે કરીશું.
હા
હાલ તો અમે નોંધી લઈશું.
હા, જે પીડબ્લ્યુની જે હદ આવેલી છે એ હદ અત્યારે સમયાંતરે સંપૂર્ણ પૂરાઈ ગઈ હોય, એટલે હવે એ વરસાદ ત્યાં પાણીનો નિકાલ નથી થઈ શકતો, એટલે પ્લોટ વિસ્તારની અંદર પાણી પણ એટલું બધું ભરાઈ જાય છે, નિકાલ નથી થતો. ત્યાં જો કોઈ આરસીસીની ગટરની કે એવી કોઈ જોગવાઈ કરવામાં આવે તો આ બધાનો પ્રશ્ન સોલ્વ થઈ શકે એમ છે અને પાણીનો નિકાલ થઈ શકે એમ છે.
સ્ટેટ કે પંચાયત, શેનો પ્રશ્ન છે? સ્ટેટનો છે, સાહેબને વાત કરો.
સર, એમાં.
સમયાંતરે આપણે જે જોડાણ થઈ ગયું છે એનું આપણે ચકાસણી કરાવી બાજુમાંથી જે ટ્રેન્ચ કટિંગ કરવાનું છે આપણે ચેક કરાવીને કરાવી દઈશું.
સાહેબ, ચકાસણી કરાવીને એક લેખિત રિપોર્ટ કરી દેજો કઈ રીતના કરવાનું છે. આ તે પ્રશ્ન છે તમારો અહીંયા બાજુના ટેબલ પર એકવાર નોંધાવી દેજો તમારા નામ નંબર સાથે, એટલે તમને કોપી.
હા, જે ગાડા માર્ગ જે છે રાજમાર્ગ તરીકે એ જૂનો જંગરનો અને નવા ઉજળા આ બે માર્ગ છે, તે ખેડૂતોને જવાનો મુખ્ય રસ્તો છે. વરસાદનું પૂર પાણી ત્યાંથી પસાર થાય છે અને ખેડૂતો ત્યાં જઈ શકતા નથી, નદીનો ભાગ છે એટલે ત્યાં જો પૂર સંરક્ષણ દિવાલ કરવામાં આવે, આવી કોઈ વ્યવસ્થા કરવામાં આવે તો ખેડૂતોને પણ આ પ્રશ્ન નિવારી શકાય એમ છે.
વન પ્લાન
નથી હોય અને ગાડાબારીમાં અત્યારે કાંઈ એવી
વડીલો ભેગા થઈને સમજૂતી કરીને જો રસ્તો બનાવો ને તો થાય. અને બીજા નંબરમાં તમે વિચારો કે જ્યાં કાદવ કીચડ હોય ત્યાં એકવાર રોડ બની જાય તો જમીનના ભાવ વધી જાય. એટલે આપણે એમ લાગે દેખીતી રીતના કે છે નુકસાન પણ ફાયદો જ હોય છે, બરાબર? આ કડવા લીમડા જેવું છે, એકવાર રસ્તો થઈ જાય એટલે ફાયદો તમને થશે.
એક ગરીબ જ્ઞાતિમાંથી આવે છે અને એને વીજ જોડાણ જોઈએ છે. વીજ જોડાણ માટે સ્થાનિક ઓફિસમાં ગયેલા, પણ સ્થાનિક ઓફિસમાં એવું કહેવામાં આવ્યું કે આપનું કંઈક બાકી લેણું દંડ પેટે છે તો એ ભરી દો. તો એણે વચ્ચે ભરેલું, પછી પાછા ગયેલા
પીજીવીસીએલમાં
તો કે હજી ભાઈ આપનો કંઈક 3-4 કેસ છે એના પૈસા ભરવા પડશે. તો એ ભરવા માટે પણ આજે તૈયાર છે, પણ એમને ત્યાંથી યોગ્ય ડોક્યુમેન્ટ આપવામાં આવતા નથી. ખાલી ત્યાંથી જોઈ દેવામાં આવે છે કોમ્પ્યુટર ઉપરથી કે ભાઈ તમારો બાકી છે. તો અરજદારને એવું કહેવાનું છે કે મારા જે જે બાકી છે દંડ આવેલા છે તો એના મને કાગળ તો બતાવો એમ. આ એનો પ્રશ્ન છે. એટલે એને
એમનો અત્યારે કોર્ટની અંદર ઓલરેડી કેસ ચાલુ છે, પેન્ડિંગમાં છે.
દેવગામ, સાલિકપુર અને બાંભણિયાના સરપંચ શ્રી માત્ર પોતાના પ્રશ્નો માટે આવી શકે.
એક કેસ હમણાં પૂરો થયો, ડ્યુઝ પૂરા થશે એટલે ડ્યુઝ પૂરા થાય પછી આપણે આપવો એ નિયમ છે. એટલે એમને આપણે વકીલ થ્રુ એમણે નોટિસ મોકલેલી તો એમનો જવાબ પણ એમને લેખિતમાં કેટલા રૂપિયા ક્યાં ક્યાં કેસના છે તમામ વસ્તુ આપેલી છે. આરપીડીની પહોંચ પણ આપણે આપેલી. છતાં એમ છતાં એ પાછા ઓફિસે આવશે તો આપણે એને ફરીવાર બધી વિગતો સાથે આપી શકીએ.
તો કેટલા ટાઈમમાં કનેક્શન
કનેક્શન સર ડ્યુઝ પૂરા થાય તો એટલે બીજે જ દિવસે આપણે તરત એલોટમેન્ટ કરીને કરાવી દઈશું.
પૈસા બાકી છે.
હા, પૈસા આમાં આગલા કેસ જે એમને મીટર નથી અને ડાયરેક્ટ કાકડા મારીને જે ચોરીમાં પકડેલો હોય એના લીધે એ કેસ થયેલો છે.
સાહેબ, ચોરીમાં પકડાઈ ગયેલા છે અને 4 પૈસું ભરેલી છે. એ પેલા 2 ભરેલી ને 6 પૈસું ભરેલી. દંડ મેં વારંવાર ભરેલો છે.
સાંભળો, એ તમારા બધા પુરાવા લે સાહેબ. તમે ક્યારે તમારી ઓફિસે
પણ 5 દી પહેલા હજી 10,000 ભર્યા.
સોમવારે તમે સાંભળો, એ બધા તમારી પાસે પહોંચવાના પુરાવા છે, બધું લે.
4 પૈસું પડી છે
સાંભળો, સાંભળો, હું કહું, બધી જ વસ્તુ લે. સોમવારે કેટલા વાગે આવે બોલો? સોમવારે 11 વાગે દેસાઈ સાહેબ પાસે બોલો.
અને અમે ત્યાં ત્યારે જઈએ ને કે ભાઈ કેટલા દંડ છે, તો એમ કહેવામાં આવે છે આટલા છે તમારે, આટલા છે, ભરી દો.
જે અરજદારોના પ્રશ્ન સોલ્યુશન.
સોમવારે 11 વાગે તો આટલી તમારે કોલ કરો.
હાલો, એ ફોન નીચે મૂકી દે છે અને આ લોકો હેરાન થાય છે અને ધમકડ પાડી દે છે. એટલે એને કોઈ આપણે નથી બોલાવ્યું, નથી બોલાવ્યું. આ લોકોને અમારે 10-15 ગામના પ્રશ્ન છે.
તો આ લોકો ડાયવર્ટ થશે જ ને પ્રશ્ન.
પ્રશ્ન બધા સરપંચ પ્રશ્ન બધા આપી
બોલો બોલો, બધા બોલતા જાઓ.
બીજો અમને લાંબા રૂટની એસટી ફાળવવા બાબત.
ક્યાંથી ક્યાં રૂટ? આમાં ડીસી સાહેબ બેઠા છે.
અમદાવાદ, સુલતાનપુર અમદાવાદ અને બાપુનગર બગસરા બે 5 કિલોમીટરથી વહી જાય છે. એકને દેવગામ બે એક જ ટાઈમે હાલે છે ને એક જ ખાલી ફેરવવાની છે.
એમાં બે અમદાવાદના રૂટની ગાડીઓ હાલે છે, એક ટાઈમ ઉપર જ હાલે છે. એક રૂટ ડાયવર્ટ કરીને દેવગામ વાળા રૂટમાં કરો તો બે બાજુના ગામડા મુંબઈ જાય.
કઈ વાંધો નહીં, ત્યાંથી વાયા ચેક કરીને બધું થાય છે.
તમે આ જે વિભાગના અધિકારી હોય ને લખતા જાજો એટલે તમને ખબર પડે. અમે તો લખતા જઈએ, તમે હોય તે લખો.
બધા અધિકારીઓને વિનંતી છે, જે વિભાગનો જે પ્રશ્ન આવે એ લખતા જજો અને પછી એમાં તમે શું પ્રક્રિયા કરી અમને પછી લેખિતમાં જાણ કરજો.
હાલો આગળ સરપંચ બોલો.
ફટાફટ લ્યો.
બીજો પ્રશ્ન છે વોટરશેડના જે બંધારા છે નિકાલા,
માઇક પાસે રાખો, મોઢા પાસે.
નાલા પર હાંકડા છે, એને લંબાવવા પડે એમ છે.
આમ માઇક રાખો, આમ માઇક રાખો.
લંબાઈ વેસ્ટ વેસ્ટ વધારવાની છે.
શૈલેષભાઈ, વોલ્યુમ વધારો માંથી.
વેસ્ટ વેલ વધારવાની વાત છે. વોટરશેડ યોજના તમારે ચાલુ છે કે બંધ છે અત્યારે?
પૂરી થઈ ગઈ છે એટલે એમાં જે 10% લોકફાળો પડ્યો ને વાપરવાની મંજૂરી આપે ને.
અરજી કરી દીધી? મંજૂરી માંગી હોય?
માગી છે પણ નથી આપતા.
એ કોપી અમને આપો. વોટરશેડમાંથી કોઈ છે? ડીડીઓ સાહેબ હાજર જ છે.
મને આપો કોપી.
વોટરશેડની કોપી લાવો.
વાંધો નહીં, ક્યારે પૂરી થઈ ગઈ?
લગભગ વર્ષ દિવસ થઈ ગયા.
ના, માઇક જ બંધ છે.
જલ્પેશભાઈ ખબર.
એ માઇકમાં અવાજ ઉતારજો સરપંચ વાળા. હાલો સરપંચ આગળ. બગસરા તાલુકો દાદા. પીઠડિયા ને તમારું પણ આવશે બગસરામાં, પણ કાંઈ વાંધો ના, હાલો લઈ લેવી તમને, કાંઈ વાંધો નહીં તમને.
રસ્તા બાબતની છે, મેં સાહેબની અરજી એને આપેલ છે. પોલીસ સ્ટેશનમાં પણ અરજી કરેલી છે. મામલતદાર આવી અને એક બધો ચુકાદો આપી ગયા, પણ એ માન્ય રાખતા નથી. અમે અરજીમાં લખેલ છે મુકેશભાઈ અર્જુનભાઈ ધાનાણી, લાલુભાઈ.
આપી છે. હવે સૈદ્ધાંતિક મંજૂરી માટે કલેક્ટર સાહેબને વાસ્કો થ્રુ જશે, મંજૂરી આવશે એટલે બધું કામ ચાલુ થઈ જશે. મંજૂર પડી ગઈ છે.
કેટલા દિવસ લાગશે અંદર?
કૌશિકભાઈ, વાસ્કોમાં કાગળ લખ્યું ડિવિઝન વાળા, એટલે ત્યાંથી એમાં ટેન્ડર બહાર પાડવું પડશે.
સમય કેટલો ટાઈમ લાગશે?
નહીં, સમય મંજૂર થઈ જશે તો 15-20 દિવસમાં લાઈન નખાઈ જશે.
અમારે કોઈ કહેવાનું નહીં?
ના ના સર, ત્યાંથી કલેક્ટર સાહેબ મારે મંજૂર લેવું પડશે.
સરપંચ, 20 દિવસ પછી ન થાય તો અમને કહેજો.
20 દિવસ પછી નો થાય તો કહેજો.
એટલે કૌશિકભાઈ, મંજૂરી ખાલી 800 મીટર લાઈન નાખવાની.
પણ 20 દિવસમાં મને જાણ કરજો એમનું શું છે.
છે ત્રણ વાર આમાં વિધવા સહાય કે વૃદ્ધ પેન્શન યોજના હજી મંજૂર થતું નથી, ત્રીજી વાર આવ્યા છે મામલતદાર.
સાહેબ, એમાં અટકે છે હું પ્રશ્ન, પણ એનો જે અટકતો એ વિષય પૂરો કરાવી દો.
પણ એમ નહીં, તમારે ઉંમર કેટલી થઈ? મારી ઉંમર કેટલી થઈ? ઉંમર કેટલી થઈ? પણ 60 ઉપર વિધવા સહાય નહીં મંજૂર થાય. 60 ઉપર કરીએ છીએ આપણે? કરીએ.
મામલતદાર શ્રી, નીચે ચેક કરાવો. એક મિનિટ માજી, તમે ઉભા રહ્યો. માજી ધક્કો નથી ખવડાવવાનો. સોલંકી સાહેબ, નીચે ચેક કરીને 10 મિનિટમાં મને રિપોર્ટ આપો. અત્યારે વિષય પૂરો કરાવો. ચાલો, કરાવી દઈએ માજી, તમે બેસો અહીં. તમે બેસો. કોઈ પણ નીચે મોકલો, સ્ટેટસ જે અટકતું એ પૂરું કરાવો અત્યારે. હાલો, એટલે જોડે જાઓ કોઈ એક વ્યક્તિ. અને વૃદ્ધ માણસ કોઈ પણ આવે એને બીજી વાર ઓફિસમાં ધક્કો ન થાય એ પ્રકારે આપણે કામગીરી લેવડાવો. કોઈ વૃદ્ધ માણસ કેટલી વાર ધક્કા કરશે અહીંયા? વિષય અત્યારે પૂરો કરીને મને જાણ આપો.
અમે એમ નથી કહેતા કે બધું થાય જ, પણ ન થાય એમ હોય તો એનો હાસો જવાબ આપવાનો.
બીજું કે અહીંયા આગળ આટલા બધા લોકો એક સાથે ઉભા રહેવા કરતા પાછળ થોડી જગ્યા છે, એક એક આગળ આવો, જેથી કરીને બધાના પ્રશ્નોને વ્યવસ્થિત રીતે સાંભળી શકાય. અને જેમના પ્રશ્નનો નિકાલ થઈ ગયો હોય એમને વિનંતી છે કે બાજુના હોલમાં જઈને બેસે. આપણે
જોખમ છે તો એ કૂવાનું કંઈક યોગ્ય નિરાકરણ થાય. અને જે લોકો માલિકો એમ કહે છે અમારો કૂવો બહુ મજબૂત કૂવો છે, ઝાઝા ખાતેદારનો કૂવો છે, પણ અમે જોવડાવ્યું એ રાવળી જગ્યામાં કૂવો બનાવેલો છે જે તે વખતેના ગઈઢી હવે, અને એનું એક યોગ્ય નિરાકરણ થાય.
ક્યાં ગામની માલિકી છે?
વાવડી ગોરડની અને વાવડીના સરપંચ છે, જૂના બદનપુર સરપંચ છે.
બંને સરપંચો, જો સરકારમાંથી જોબ નંબર અમે લોકો આપી તમને, આદરણીય મુખ્યમંત્રી સાહેબ જે મંજૂર કરે એ પ્રમાણે અમે જોબ નંબર માગો એ પ્રમાણે આપતા હોઈએ. આ બે ગામના પ્રશ્નો, ખેડૂતોના પ્રશ્ન તમારે બે સરપંચોએ સાથે રહીને નિરાકરણ કરવાના રહેશે. અધિકારીઓને અમે મોકલશું, એ તમે સાથે રહીને કરાવો. બે સરપંચોએ ફરજિયાત તમારે સાથે રહેવું પડશે.
અધિકારીઓ જો ઓરડી આવતી હોય તો દૂર નથી કરતા. સાંભળો, અને અધિકારીઓ સાંભળો સાહેબ,
જો ઘણામાં અશોકભાઈ સાંભળો, આપણે ઘણામાં ઈરાદાપૂર્વક બે ત્રણ પ્રશ્ન મારી સામે એ પણ આવ્યા હતા. કોઈને આપણે રાગ દેહ રાખીને કામ કોઈનામાં નહીં કર્યું, પણ આપણે લાગે લીગલી છે તો 100% કરાવશું.
રાગ દ્વેષ નથી રાખતા આપણે.
પરમાર સાહેબ, આ કુવાવાળા વિષયમાં તમે રૂબરૂ કોઈ પણ અધિકારીને મોકલી બે સરપંચોને હાજર રાખીને જોડે જવા
અમે એમાં 5 માલિકોને કન્વિન્સ કર્યા છે, હજી એક બે માલિકો એમ કહે છે કે આમાં અમે હક નહીં ઉઠાવીએ, એટલે પ્રશ્ન બહુ મોટો નથી થઈ જાય એવું તમે લોકો આવો તો બરોબર.
એ આવશે અધિકારીઓ.
બીજો પ્રશ્ન અમારો એવો છે કે નવા બદનપુર ગામની પંચાયતમાંથી એક ડુપ્લિકેટ વેરા પંચ મળેલી છે. ડુપ્લિકેટ વેરા પંચ અમે રજૂ કરી છે પોલીસ સ્ટેશનમાં અને ત્રીજા મહિનામાં છે તેનું કોઈ નિરાકરણ આવ્યું નથી અને વ્યક્તિ સામે છે બરોબર, અને બધું અમે એને રજૂ કરી દીધું છે.
પીઆઈ સાહેબ ક્યાં? દેસાઈ સાહેબ જો
ના, મારા ધ્યાનમાં નથી આવેલું, પણ કરાવી દઈશું.
સાંભળો, અત્યારે પોલીસ સ્ટેશને કોઈ બેઠું જશે ને આપણા સમાધાન,
ઓકે. હા, કુકાઓ છે જ.
અત્યારે અરજીનો નિકાલ જ કરાવો,
ઓકે ઓકે, હા હા.
કારણ કે એમાં અરજદાર હવે સરપંચ બીજી વાર ફોન નહીં કરે, તમે એને નિકાલ કરીને તમારે એને જાણ કરવાની છે.
અમને એવું થાય કે સરપંચશ્રીનું જો આવું કામ ન થતું હોય તો આમ આદમીનું શું થાય કયો તમે જરાક, બરોબર?
એ પ્રિતેશભાઈ પછીનો ચર્ચા વિષય છે.
ખૂબ ખૂબ આભાર તમારો કૌશિકભાઈ.
ગલસર સાહેબ, આમની જાણ કરાવી એમને સરપંચને તમારે જાણ કરવાની છે.
વાવડી રોડમાં આપણે હસમુખભાઈના ઘર પાસે રહેણાંક વિસ્તારમાં બીએસએનએલની ખેતીવાડીની લાઈન પસાર થાય તો એ ચેન્જ કરવા બાબત રજૂઆત.
આટલા સમયમાં અમે નિરાકરણ કરી દઈશું. હું પ્રોસિડિંગ સાથે બધા પાસે વિગત માંગે. 15 દી થાય તો તમે 17 દી કહેજો, અમને મંજૂર છે, પણ કામનો નિકાલ સાથે તમારો સમય અમને આપવો પડશે.
જી સર, એ ગયા વર્ષે આપણે સરકારશ્રીની યોજનામાં આપણે લાઇન શિફ્ટિંગમાં ફેરવા માટે ગયા હતા, કામ પણ શરૂ કર્યું હતું, પણ અંદરો અંદરનો ત્યાં ખેતરોનો વિવાદ થતા આપણે એ કામ હાલ અટકાવેલું છે. અને બીજી કોઈ જગ્યાએથી લાઈન ઊભી કરવા માટે હું બે વાર સર્વેમાં ગયો હતો, પણ કોઈ એવું વેગ નીરસ મળતું નથી.
સાહેબે શું કીધું ખબર છે?
હવે
સાહેબે એવી વાત કરી કે એ ફરીને લાઈન નો આવે, બરોબર? આ બાજુથી 4 થાંભલા ફેરવવાના છે, કેટલા? ઓલા 9 થાંભલા નીકળી જાય છે, તો કે ત્યાં કેમ નો હાલે?
ટેકનિકલી સાહેબ ફિઝિબલ નથી એટલા માટે, કારણ કે જે લોકોને
ખારામાં સાહેબ દર વખતે એમ કે છે કે પાવર અવળો થાય. ખરાબાની જમીનમાં કેમ નો હાલે? ખારાની જમીનમાં
સરપંચ કે બધા કે આપણે વિષયનો પૂરો
હા,
ફરી વાર હું એકવાર તપાસ કરાવી લઉં સાહેબ, કારણ કે બે વાર હું
નહીં. દેસાઈ સાહેબ, સરપંચ કે બધા એ કહે છે રજૂઆત, એ રજૂઆત માન્ય કરીને પૂરું કરો.
ઓકે
બરોબર? કેટલા ટાઈમમાં પૂરું થાય સમય ગયો?
સાહેબ, 4 દિવસ હું તપાસ કરી લઉં, કારણ કે બે
કામ કેટલા ટાઈમમાં પૂરું થશે ગયો?
સર્વે કર્યા પછી મને ખ્યાલ આવશે, કારણ કે કેવડી લાઈન ઊભી કરવી સાહેબ
ટોટલ કેટલા પોલ થાય છે?
4 બોલ.
4 પોલ છે.
એક મહિનામાં સાહેબ કરી દે સાહેબ, ચોમાસું છે એટલે.
એક મહિનો ન હોય 4 પોલમાં,
અને ત્યાં
એક મહિનો હોય જ નહીં. તમે 10-12 દિવસનો સમય ગયો.
કૌશિકભાઈ કોઈ નડતર રૂપ નથી, ખારાની જગ્યામાં ઊભા કરવાના છે.
સાહેબ બોલો, મહિનો સમય જ નહીં.
સાહેબ, મારે ગ્રામજનોનો સપોર્ટ હશે ને લાઈન ફરે તો હું 15 દિવસ ફેરવી નાખું.
ભાઈ સરપંચ, સપોર્ટ તમારા લોકો ત્યાંનો સ્થાનિક પ્રશ્ન તમારે સપોર્ટ આપવો પડશે.
તમારો સ્થાનિક સ્થાન, હા સાહેબ, 15 દિવસ ફેરવી નાખીએ.
15 દિવસમાં તમારે લાઈન ફરશે, નો ફરશે મને ફોન કરજો.
બીજો પ્રશ્ન એવો હતો સાહેબ કે મેં કોર્ટમાંથી જમીન લીધી છે, તો આજ 3 વર્ષ થયા, મામલતદાર સાહેબે નામ મંજૂર કરી, કલેક્ટર સાહેબે નામ મંજૂર કરી, તો મારો એમાં શું પ્રશ્ન છે?
કોર્ટ મેટર ચાલુ છે ને, આમાં આ લોકો આ લોકોનો એ લેવલનો પ્રશ્ન છે કોર્ટ મેટરમાં આ લોકો
હા, કોર્ટ તો એ સામેવાળાને કહી તો કે ને એમ એને.
કરે ને તો એની એપિલેટમાં જવું પડશે. કમનસીબે આપણે કલેક્ટર સાહેબ સુધી નામંજૂર થઈ ગઈ છે.
હા, પણ મારી વાત સાંભળો કે જે કોર્ટનો ત્યાં અત્યારે હુકમ થઈ ગયો, કોર્ટે ટાસ્કમાં દીધી, ત્યાર પછીની આ પૈસા આપેલું છે, દેણું આપેલું છે, સમજી લો ધિરાણ આપેલું છે.
હા, હું સમજી ગયો, પણ એટલે એ જેના આધારે નામંજૂર થઈ હતી એના આધારે પછી નવો હુકમ થયો છે.
હા
એ પછી તો નહીં, આજે એક વખત તમારું નામંજૂર થયું એ પછી કોર્ટે કોઈ નવો હુકમ કર્યો છે?
હા, ના ના, નામંજૂર જ છે. કોર્ટે નથી કર્યો.
તો
કોર્ટે અમે કોર્ટમાં તો આપી દીધું છે, પણ 3 વર્ષ થઈ ગયા છે.
નહીં, નામંજૂર કયા કારણે થયું હતું?
કે એનું દેણું બાકી છે.
હા, તે હવે ભરાઈ ગયું તમારું?
પણ દેણું તો સામેની પાર્ટીએ કોર્ટ વાળાને જોવાનું છે. મેં તો કોર્ટની હરાજીમાંથી જ લીધેલી છે.
સાહેબ, એમાં વિષય તો કોર્ટ મેટર કોર્ટમાંથી
પણ એમાં કોર્ટમાંથી હુકમ લાવવો પડશે તમારે. કલેક્ટર સાહેબ સુધી નામંજૂર થયું હોય તો અહીંયાથી કાંઈ નહીં થાય.
હા, તો કાંઈ વાંધો નહીં.
કોર્ટ હુકમ તમારે કરી દીધો બાકી કોર્ટમાંથી હુકમ કરાવવો પડે ને.
બાકી છે, કાલે જ
એમાં આ અધિકારીઓ લેવાનું પડે, કારણ કે કોર્ટ મેટર છે.
વચ્ચે પાણી ભરાય છે, અમારે વાડીએ જવામાં તકલીફ પડે.
તમે હમણાં સાંભળ્યું, મેં કીધું હોય છે, તમે સાંભળ્યું નથી થોડી વાર પહેલા.
અરે હું તો હવે હમણાં જ આવ્યો છું.
અરે એમ નહીં, તમારા સરપંચ સનાળાના ઉભા હતા.
હાલો તમે આનો જે હા
રસ્તાવાળો પ્રશ્ન.
રસ્તાવાળો પ્રશ્ન એવો છે કે તમે ખેડૂતને પૈસા આપી દો ને કે ખેડૂત થોડો તમારી જમીન ભાયાવદરથી આપી ગઈ, તો એ તો ન આપે તો કોઈ થોડા આપવાના છે ખેડૂત.
તો અમે થોડા
અમારે ભાયાવદરમાં સાહેબ એક મિનિટ, ભાયાવદરમાં અમારે રાજાશાહીમાં અમારો ભાયાવદરનો રસ્તો ફરતે કવર છે, 12 ફૂટનો લેન્ડ રેકોર્ડમાં કવર બોલે છે. તો અમે 35 ફૂટનો સાહેબ રસ્તો જ્યાંથી ખેડૂત આપે. હું તો અમારા ખેડૂતો જ રહું ને, મારા ગામની કોઈ રહું. બીજા નંબરમાં એવું છે કે તમારે જે પ્રશ્ન કરવો હોય તમે તમારી રીતે યોગ્ય કરો. બાકી જે અમારો પ્રશ્ન છે ને એ અમારા ખેડૂતનો છે, એ એમાં તમને કઈ જમીનને માલપુર થાય તો તમે પૈસા ખરીદી લો. અને એમાં તમારે ભાઈ સરપંચની સહી છે હોતી, અમે જેથી નોંધ રહી તો તેથી સરપંચ છે. અમે સહમત કરી ગયા ભાયાવદરમાં, ભાયાવદરમાં
હા, એ આપણે છે ને હવે ઓફિસમાં ચર્ચા કરી લેશે. આ બધું
હા બસ બસ, એટલે બીજાનો નિકાલ આવે.
સરપંચ સાહેબ, એક કામ કરો,
એક મિનિટ સાહેબ,
આ અંદરો અંદર આપણે ચર્ચા કરી.
એ તમારો સરપંચ સાંભળો, આપણે સોલ્યુશન એવું કરવી, જે રસ્તાનો પ્રશ્ન જે વિવાદ અટક્યો છે ને એટલા પૂરતું બાકી રાખો, બાકી બંને બાજુ રસ્તો પૂરો કરાવો.
પણ 33 ફૂટનો કાયદેસરનો બોલે તો પછી એમને એ વચ્ચે તો પાણી ભરાવાનું છે.
એમાં એનું સોલ્યુશન થાય એમ નથી, કોઈ માનવા તૈયાર નથી.
તો એમ નહીં, રાજાશાહી વખતમાં એમ કે છે બરાબર, જ્યારે આઝાદી મળી ત્યારે એકે એક એક ગામથી બીજા ગામને જોડતા માર્ગ એકે એક લીગલી 33 ફૂટના બોલે છે બરાબર. તો આવડા ભાઈઓના સરપંચ નહીં છે
એમાં નકશામાં તો નથી બોલતી, સરપંચ
એ અમારો
નકશામાં 33 ફૂટનો કાયદેસરનો બોલે છે, બતાવવું
તો સાહેબ એકવાર તમે સ્થળ તપાસ કરીને નકશા જોવડાવો.
બધા નકશા દોરી લ્યો.
એકે એક નકશામાં છે.
બે સાહેબ સરપંચોને બે ને જોડે રાખજો, બે સરપંચોને નકશા મગાવી લ્યો અને જોવડાવવાનો હું હકીકત છે.
અમે તો અત્યારે નકશો દેવા તૈયાર થઈ હોય.
તમે બે સરપંચોને બોલાવશે અને સાહેબ પાસે તમારે બે જવાનું.
હવે બીજો પ્રશ્ન મારો એ છે કે અમારે
હા, માપણી જ કરે, કાંઈ વાંધો નહીં.
એક મિનિટ લાવો, માપણીનું હોટલ કીધું તું બરાબર, માપણી કરાવી છે.
સાંભળો, સમજાય ગયું?
એક મિનિટ સાહેબ,
સરકારી ખર્ચે માપણી કરવા માટે સાહેબ લખીને આપી દઈશ.
એક મિનિટ, માપણી હોટલ કરાવેલી છે તો કોઈ એનો રસ્તો જ નથી નીકળ્યો.
નકશા જો જે હકીકત છે બધું કરાવશે. મેં કહી દીધું, સરકારી ખર્ચે માપણી કરાવી દો, વિષય પૂરો થયો.
હવે મારે ક્યાં ક્યાં જમીન મારી જમીન હું આગળ રાતે કરી દઉં.
ભાઈ એ તો અમે કહીએ છીએ
ખેડૂત હવે બીજો પ્રશ્ન અમારો એ છે, પાર્ટ 2 અમારે બાયફનો પૈસા પીડ્યા છે 8.5 લાખ રૂપિયા, બાયફ 2 માં આવ્યું છે, એનો લાભ અમને મળ્યો નથી અને આનો કોઈ નિકાલ નથી સાહેબ.
આપણે અમારે બાદલપુરનો
હવે એ જે આગળના પ્રમુખ હતા એની પાસે અમે સ્ટેટમેન્ટ માંગ્યું હતું, એને પાડી ચોપડાની ના કે ભાઈ અમે એ પ્રશ્ન તમને નહીં ખોપશું નહીં. તો ડિપોઝિટ અમારી એટલે 8.5 લાખ રૂપિયા પડ્યા છે, એના 9 લાખ થયા છે. તો એ બંધારણ તૂટી ગયા વાપરવાના છે, એમાં બંધારણ માટેનો ફાળો છે, લોક ફાળો. તો અમારે બંધારણ રિપેર કરવા છે, એને માટે વાપરતો હોય. અત્યારે આગળના જે પ્રમુખ અને મંત્રી હતા એ અત્યારે ના પાડે છે કે ભાઈ અમે આ પૈસા તમને નહીં આપીએ, અમારા થકી વાપર્યું. તો આમાં સહી એની છે, આગળના હોય એની જ હોય, આપણી ન હોય. એટલે એનો તમારે એક નિકાલ કરવો પડે એવું છે.
ડીડીઓ સાહેબ કરાવી એમના પાછા જ આપે.
કરેલું છે 80ની સાલમાં અને એક 90ની સાલમાં કરેલું, 2008માં કરેલું. તો હજી કિરાયું મારે કેમ આવે છે?
તમે લેખિતમાં રાજીનામું આપ્યું?
રાજીનામું મંત્રીને વારા ખેલે 3 મંત્રીને મેં આપેલું છે.
તમે મંત્રીને આપવાનું, પછી મામલતદારમાં એક અરજી આપવાની કે હું આ મારી જગ્યા બિન ખેતી થઈ ગયું છે, મેં વેચી નાખ્યું છે, પંચાયત આ બજારું સ્વીકારી લે. તમારે પંચાયત બજારને કિરાયું આવતું છે.
તલાટી મંત્રી સાહેબ બોલાવો.
બજારનું કિરાયું આવે 80ની સાલનું વાત આવે.
હા, બજાર.
તલાટી મંત્રી બોલાવી લે, ઉભા રહ્યો એટલે વિષય પૂરો જ કરે.
હા,
તલાટીને બોલાવો.
2 મિનિટ બોલાવી આવે પછી તમે રજૂઆત કરી, બીજો પ્રશ્ન લ્યો.
અહીંયા ઉભા રહેજો એટલે તલાટી મંત્રી
તલાટી છે ને નીચે બોલાવી.
તમે પ્રાંતમાં વયા જાઓ, કોર્ટમાં, પ્રાંતમાં કોર્ટમાં વયા જાઓ, કાયદેસર કોઈ પાસેથી ખોટું તમે નહીં કરાવતા. કોઈ એમ કે હું લાવો કરી દઉં, પ્રાંતમાં વહી જાઓ, તમારો કાયદેસરનો દાખલો નીકળશે. તમે વિદેશ જાઓ તો તમે હાલવાય જાઓ.
હવે સાહેબ એક બીજી આપને ખાલી એક ધ્યાન દોરી દઉં કે અત્યાર સુધી બે તાલુકાના કોઈને જન્મ તારીખ નોંધાયેલી ના હોય અને એને દાખલો જોતો હોય જન્મ તારીખનો, તો એ પ્રાંત ઓફિસમાં અપીલ કરતા. પણ પછી સાહેબે હાલ કલેક્ટર સાહેબે એવો નિર્ણય લીધો છે કે દળવા રાંદલના માણસ હોય ને એમને બગસરા પ્રાંતમાં અપીલમાં આવવું પડે, એના બદલે દરેક મામલતદારને આ સત્તા આપી દીધી છે સાહેબ. એટલે હાલ તમારે કોઈ પણ જન્મ તારીખને લગતા પ્રશ્ન હોય તો તમારે કેસ દાખલ મામલતદાર કચેરી વડિયામાં કરવાનો રહેશે અને બગસરાના હોય બગસરામાં. ના ના, એટલે બગસરામાં નહીં થાય, તમારે વડિયાનું છે તો એ મામલતદાર કચેરી વડિયામાં થશે.
એ વડિયા
હાલ જે બાકી કેસો છે એનું હિયરિંગ પણ તારીખો આપી દીધી છે અને જે પણ કોઈ અરજી કરવાની હોય જન્મ મરણ માટે એ હવે મામલતદાર ઓફિસમાં કરશે.
તમે અરજી મામલતદારમાં કરજો તમને છો આજે જ કરતા જજો.
અને સાહેબ આ પાછું કેવું છે, ટાઈમ લિમિટનું છે, તમે અરજી કરશો એટલે તમારું 90 દિવસમાં નિકાલ થઈ જ જશે.
વડીલ આજે અરજી કરતા જજો, 90 દિવસમાં તમને તમારો દાખલો મળી જશે.
મારું ગામ સનાળા છે. રાકેશભાઈ જયરામભાઈ વસાણી.
માઇક ચાલુ કરો.
મારું ગામ હનાળા, મારું નામ છે રાકેશભાઈ જયરામભાઈ વસાણ. આજથી આ આપણા હમણાં ચૂંટણી ગઈ અને આગલા ટર્મમાં મોદી સરકાર સાહેબે આપણે શું કીધું હતું કે નાના મોટા તમામ જે હોય એ ખાતાને તમામને 2-2 હજારના હપ્તા આપવાના છે, બરાબર છે? તો રાત ધોરણે તત્કાલમાં બધાને ડોક્યુમેન્ટ ભેગા કરાવ્યા અને બધા પાસેથી આપણે ડોક્યુમેન્ટ લીધા ને એ હપ્તા એક હપ્તો એ આવ્યો છે, તે પછીના એક હપ્તા આવ્યા નથી. એટલે તે પછી અમે 2 વાર કુકાવા ગયા, ડોક્યુમેન્ટ.
જે ખેતીવાડીના રસ્તા બંધ છે, જે બાવભાઈ કાનાભાઈ વઘાસિયાના ઘરેથી જિલ્લા કુવા સુધી રસ્તો બંધ થયેલો છે. જે તે વખતે કોઝવો બનેલો છે, આપણે પુલ પ્લોટમાંથી ગામમાં આવવા માટેનો ઊંચો બનાવ્યો છે, એ સ્થિતિ ઠેઠ જિલ્લા કુવા સુધી પાણી ભર્યું રહે છે. તો એકી સાથે આપણે એનું એવું ગણતરી છે કે ભાઈ સીસી આરસીસી રોડ મંજૂર કરાવવા અથવા આ કોઝવે કાયમ માટે સુરત અમદાવાદ જવા માટે કાયમી એક પુલની અમારી માંગણી છે બધા લોકોની, ટ્રેનની કાયમ માટે ઊભી રહે છે લોડદર સ્ટેશન.
તમે आप ऐसा कीजिए, आप यहाँ आइए, आप ऐसा कीजिए, अभी लिख लो बराबर, और साहब को बताओ और मेरे को शाम तक उसका जवाब चाहिए। क्या करने का, मेरे को करने का तो मैं करूंगा, आपके लेवल से होता तो आप करने का। और मेरे को बताए शाम तक कि लूणी दरगाह स्टॉप चाहिए अहमदाबाद वाला, जो अहमदाबाद ट्रेन जाती है ना उसका।
નવી નવી ટ્રેન હોય, બીજી ટ્રેન કાયમ માટેની માંગણી છે.
કાયમી ટ્રેન જોઈએ છે સાહેબ, સ્ટોપનું સમજ્યા છે ભાઈ સાહેબ, સુરતની ટ્રેન કાયમી માટે શરૂ કરવા માટેનો વિષય છે, એ માંગણી લઈ લ્યો.
હા.